રામ રામ, જય માતાજી બધાને. દસ વાગી ગયા છે. અમે ઘડીક નીંદવા ગયા હતા, પણ સીધા ભાઈ આવ્યા હતા એટલે વળી બકાલું લેવા ઘરે આવ્યા અને હવે પાછું નીંદવા જવું છે. એટલે જો હાલ બાજુ અમારે અંજીબેન તૈયાર થઈ ગયા છે.
આજ બે સોટલા વાયરા જો.
આજ બે સોટલા વાયરા. હાંજી શું આજ વાર છે તો બે સોટલા વાયરા?
મંગળ.
મંગળવાર તો હે, પણ આજ કાંઈ કેમ સોટલા
બેને
ક્યારેક ક્યારેક.
વાળા?
કીધું તું.
બેનને કીધું હતું કે આજ સોટલા વાળીને જવાનું હોય કે નો વારત કે પાછા ઘરે કાઢવાના હે. તો આપણે વાડીએ હોય ત્યાં ક્યાં ઘર હતું?
હમ.
અને અમારે વિજયભાઈ કાંઈ સોટલા વાયરા નથી.
હા,
સોટલી છોકરો હો.
એટલે તારે શું છોકરો તોય સોટલો જ વારવો જોઈએ ને. આપણે કો બેન ને કેવા જો ઓલો સોટલો નાખીને આવ્યો કે એટલે હવે બા પાછા ન કાઢતા, આમ વાડી શેટી છે. હા,
તો તમારો કેદી બેન પગાર આવશે?
પગાર આવવાનો હે
ભણવા જાવ નથી ફેન બે.
તો થાય હે. અને હાલ બાજુ જો અમારે ખૂણે છે સડીને બે ગયા હે.
જય માતાજી બધાને, કેમ તો બધા મજામાં?
હા હા
આપણે પણ એકદમ મજામાં છે, કોઈ જાતનો કઈ વાંધો હે નહીં.
હા,
સવારમાં ઘડીક કામ કરી લીધું ને પછી વિડીયો ચાલુ કર્યો, કારણ કે સવારમાં ઘડીક બેસી ગયા હતા ને તો પછી ઘડીક કામ કરવા જવું પડે, નકર તાત્કાલિક વિડીયો ચાલુ કરીને તો ઘરના થાય ખારા, એટલે
બે વાર આવી ગયા તા. હમ હા
ખબર પડી જાય.
પછી થોડીક નિરાંત રાખવું પડે.
ઠીક. મોડો મોડો વિડીયો ચાલુ કરે એટલે મજા આવે ઉતારવાની.
હા હા,
અને અમારે સાંજે જ્યાં દૂધ ભરવા પોપટ પારીને આવ્યા હે.
એવું છે. હું મોહન જે દૂધ ભરો બરોબર, પછી હું નજીક વેવ વાત થાય,
હા હાલો.
પછી દૂધ ભરવા ગયા હતા, ત્રણ બાયણું ટીંગાતી હતી અને હવે અંધારું નથી થયું, લાઇટ નથી ચાલુ કરી, ખાલી આગલી ઓલી લાઇટ ચાલુ જેવી તેવી કરી, સામે વાળાને દેખાય કે આપણે આવી એમ મોટરસાઇકલ. તો હું અંજવાળું હતું, અંધારું નતું. તેમાં મેં તો થોડીક કેડી આમ હારી આવી હો, પચાસ ફૂટની. મેં આમ લેવર દીધી, જરા ફટકી મારી, એન્જિન હમણાં બનાવ્યું એટલે આમ ફટકી તો મોટરસાઇકલ સારું મારે ભાગે.
હમ
તેમાં ઓશિતાનું જેસીબી હાંજેકનું એ બસ જતો હતો, તો એને આડી કેડીમાં આપણે આમ ધોઈને લઈને વચ્ચે બીજા ખાડામાં નાખી, તો બરોબર એ ખાડો આટલો આવી ગયો.
હું રડીએ તે હે હોય
પછી દેખી ગયો મોહન કે મોહન ખાડો, ત્યાં મોહને જાલ લીધું કસકસ. પછી તેમાં ધાડ દેરા થાય ને તરત બાઈક ને બધું લાગ્યું, એને ભાપ દેરા પડી ગયા. હું મોહન બે બાયણ્યું શેતી ઉડી જાય અને તાર મોહન તો કાંઈક ઊભો થઈ ગયો, મન ઊભો કરવા માંડ્યો, પણ મારો આ પગ રહ્યો ને હેઠે દબાઈ ગયો તો તો જો અહીંયા કાન લાગ્યું છે, સોલાણું છે, અત્યારે ધૂળ કાંઈક સોટી જાય છે.
મોટરસાઇકલ જ્યાં એટલું સોલાઈ ગયું છે.
અહીં થોડોક ખાડો થયો ને આ બધે સોલાણો હતો.
ધૂળ હે ને એટલે હરખું દેખાય છે નહીં.
હમ નીંદવા ગયો, ધૂળ સોટી જાય.
થોડોક ઢીસણે.
અને આ સ્ટેશને થોડુંક છે, બતાવી દઉં હારે, ફરી પાછો ધોખો કરશે ફેમિલી.
હા
અહીંયા તો જો હળદર સોપડી હતી,
હાજે જો આ ફરતી કોઈ અહીંયા ખાલી સોલાણું હતું નહીં
અહીં સોલાણું હોય ને આ બધી માર લાગ્યો ને આ ટેસણામાં હેઠે આવ્યો છે.
એટલે એ હાટું અહીંયા અંદર એટલે ફરતી કોઈ હળદર સોપડી દીધી હતી આપણે હે ને ઓલું મધ નાખી.
હા, નકર તો જાજુ સોલાઈ જાવ રોડ ઉપર, પણ આમ ટફા જેવું બેગ હતું ને બહુ લોલાણો નહીં, પણ થોડોક માર લાગ્યો ને દુખતું હતું, હળદર.
હમ હમ
આપણે કરી હી આજ હાંજે, કાલ હાંજે સોયલ.
તાત્કાલિક હળદર સોંપડી ને તો વળી કંઈક થોડુંક મટી જાય જલ્દી એમ. આમ કાંઈ વાંધો નથી હાલવા બાલવા કાંઈ. જો આમ આમ હાલું કયો કાંઈ
થોડોક ખરા
વાહ વાહ,
કાંઈ વાંધો નથી.
તે કાંટો જ મારો થોડો.
મોટરસાઇકલ ને કાંઈ વાંધો નથી, એ રૂડું રૂપારું છે. ભાઈ
એક આંખ ફૂટી જઈએ એને મોતી ઉતારવો
એક આંખ તૂટી ગઈ.
આ એક સાઈડ
છે. મોતી.
આ આમ ચાલુ છે જો છે ને.
હા હા
અલા આ ચાલુ હે.
કાચ ફૂટી ગયો, કાચ બીજો નાખવો જાવ પીરો, એટલે બાકી કાંઈ છે નહીં.
હા હમ
વાત કેવું નતું પણ વળી આમ કેમેરો રાખ્યો કે લાઈક કહી દઈ આપણી ફેમિલી આપણી ઉપાધિ કરવા માંડે ને આશીર્વાદ દેવા માંડે.
મને ઉપાધિ કરવા એ જ થાય ને.
હા એમ એટલે વાંધો નથી, સારું છે.
હવે તો દૂધ થોડુંક ભરાણું.
બીજે ક્યાંય હાલ બાજુ ક્યાંય ન ઓલું સરખો.
ના ક્યાં કાંઈ નથી થયું.
નવે નવું મોટરસાયકલ હતું ને ત્યારે જો નવે નવું આ બમ્ફર ભાંગ્યું.
હા ત્યારે પીળો હતો ને ત્યારે હા સોલાણું ને તેના થઈ દવારા થઈ ગયા.
હમ
નવું મોટરસાયકલ લીધું, આ રીતે બે ફોડ નાખ્યા હતા. હું જ્યાં આવી સોલાઈ ગયો હતો.
એક બાજુનો ભાગ મોટરસાયકલ નો લીધો ને એક બાજુનો ભાગ તમારો લીધો.
હા સ્ટેશન એક સોલી રહ્યો, કેટલોય પાટલું સોલી રહ્યું. અને હા એ આમ ડરાવા જતો હતો, એમાં પીળો હતો.
ખંભે નાખે ને ગાલે ને હંધું દહીણું દરાજે દહીણું દરાઈને આયા ને પીડે પડીને આયા ગેસ ને
હા સોલાવીને આવ્યો ત્યારે જાજુ લાગ્યું હતું પણ હા એ ત્યારે તો આમ કૂતરે પાડ્યો.
તે જાજુ લઈ આજ ના લાગ્યું જાજુ ભગવાન માતાજીને.
આમ બાજીને આવતા ને વાહે એકનું કૂતરું મોય તળ્યું, બીજા વાહે કેટલાય થયો એ કેટલી ઝડપે આવતું એ સીધું મોય લાગી એટલે ભટકાણું તર દે.
હા હા
એનો તો માથામાં બોલ આવ્યો, શીખ રે ને મરી ગયું.
હમ
પણ મને પાડી દીધો, પાડી દીધો ને કેટલે લગી આમ ઢેડા થઈ ગયો. તેથી જ રાડ પાડી દીધી, એ આજ પગ ગયા કે કાંઈ ન થવા દીધું ભગવાન માતાજી.
હમ
તમારા બધાના આશીર્વાદ અને ભગવાન કાંઈ થયું નહીં. આજ હાઈ એ જ રીતના પીડા હતા. હું મોહન બેમાં એકાદ ટાટિયા ભાંગી જાય એવી રીત પીડે, પણ કાંઈ થયું નથી. મોહન આટલું નથી લાગ્યું મને.
એ સારું કેવાય ને,
વળી આ જરાક સોલાણું. બાકી ભગવાન માતાજીની અને તમારા બધા યુટ્યુબ ફેમિલીની દયા છે, એટલે કાંઈ કોઈ જાતનો વાંધો છે નહીં.
દયા કેવાય, નકર આમ થાય ટાંટિયા ભાંગી જાય.
આપણે એવા ને એવા જ છે.
નીંદવા વહી ગયા તા ઘડીક જો બે સાર નીંદીને પાછા આવતા રહ્યા ને હવે પાછા નીંદવા જઈશું.
હા હમ
સીધાભાઈ ખબર કાઢવા આવ્યા હતા ને બકાલું લેવાનું હતું એટલે કીધું બકાલું લેતા આવી. કે ક્યાં લગાડીને આવ્યા કે નકર તો કે હું આમ હાલવાનું પણ કે ખબર પડી એટલે કે હાલ બધા હાલો.
હમ હું વે હોઉં કપામાં અત્યારે નીંદવા. એ જે અંજીની રિક્ષા આવી ને તે એ થોડીક રિક્ષા દૂધ ને યાદ હા કરે, અંજીને તૈયાર કરી અને કે ભણવા વહી જાય. તો જો રિક્ષા આવી જાય છે ને હું કપામાં આવી ગયો. ને આ સાઈડ જો જરાક વાદળા હે ને થયા હે, ગરમી હે એટલે કદાચ હરવડું આવી જાય, એનું કંઈ નક્કી ન કહેવાય. એટલે આમાં ખડ હે ને થોડાક સામાં કર કર ને કર મેળે કીધું નીંદી તો નીંદાય જાય. એની પર આટલું નીંદી નાખ્યું હે, ચોખ્ખું કરી નાખ્યું. ને આ સાઈડ થોડાક બાકી છે એટલે એટલે પછી આમ નહીં હોય, ઓલ પર ક્યાંય બહુ નહીં હોય એવો વાંધો. અને આની પાસે શિયાન ગુંડું રહે ને એ છે.
અને ઓલપા થોડાક સાય છે, બહુ જાજા નથી. શિયા જો શિયામાં કારણ કે ને કડીએ કડીએ થઈ જ જાય. શિયાનું કામ જ એવું, ગમે એટલી વાર લ્યો ને તો એની હાથ ગાંઠું કે એવું કંઈક આવે તો એ ગમે એમ લ્યો તો એ પાછા પાંગરી જ જાય, એ ખૂટે નહીં. ભાદરવો મહિનો આવે ને તડકા બહુ પડવા માંડે ત્યારે જરાક પાછા પડી જાય, પછી વધે નહીં, પીરા પાન થઈ જાય અને અટકી જાય. અને હાલો મારી દાંતડી આમ કંઈક પડ્યું છે તો ઘડીક નીંદી, તડકો થોડોક થાય ત્યાં લગી, પછી પાછી નીણનું અમારે આયર કરવાનું હોય, જાહેરને બહાર વાઢવાની ને એવું. ફૂકી નીણ તો નાખી હતી પણ જાહેર જ ના વાટી, એક બે પૂરા પીડા હતા ને એટલે હવે ઘડીક નીંદી પછી જાહેર વાટ લઈશ. કે જાહેર પહેલાં વાઢી આવી
ના એક ઉગા સા પોગાડ દે પછી જાહેર વાટી વે જઈશ ઘરે.
પછી વાટશે. ઠીક.
આ કાંટા કેટલા ચાર સા થાય ને બે પગડે બે જ રે.
હમ
ઓલામાં પછી બહુ ખડ નથી, ત્રણમાં જ છે.
હમ
ઘાટું ઘાટું ઝીણું ઝીણું લેવા જાય ને પછી તો શિયાળનું હે.
મોટો રહ્યો ને અહીંયા લાગી છે થોડ.
હમ ઓલામાં તો હમણાં જ નીંદો એટલે એમાં ખડ નવરા હે ઘડી ઘડી કીધ લે ને તો ઘાટું ઘાટું લેવા જાય.
હમ
પાછા મોટો કપા હે તો પેલામાં બાંધણ થાય તો ઉપાધિ નહીં.
હમ
લુગડા બુગડા કીધ ધોવાના લુગડા પછી તડકો બહુ.
તડકો થયો કા.
હા કાલ એમ તો મેં ઓલ બદલ્યું હતું ને એટલે એ જ લેવાઈ ગયું.
હમ
આ બાજુ પાછું વાયાથી નીંદતું એટલે એમાં પાછું નથી ખડ.
હમ
શિયા તો શું, શિયામાં તો ખડ થાય જ જાય. હાલ બે દી લેવા ને તો ત્રણ દી ઊભા જ હોય, શિયા ઈ ઊભા જ હોય.
એ તો થઈ જ જાય. હવે હાલો તો હવે ને ઘડીક નીંદી પેમ પાય છે ને આપણે સાંયે બેસી ગયા, તડકો થઈ ગયો છે અને નીંદ દઈને અત્યારે લગી નીંદ ને અત્યારે જાહેર વાટીને જાહેર વાટીને અહીં રાખી દીધી. હવે ભેહું પાય અને આપણે બાવરે બેઠા હે, કારણ કે અહીંયા તડકે રાખ્યું ને ત્યાં બરે છે, ચામડી ઓલી છે ને એટલે પછી હું છાંયે બેસી ગયો. અહીંયા વધારે અહીંયા પછી ઓછું છે. ભરાઈ ગયો ટાંકો.
આખો ભરાઈ ગયો હમણાં સલકાને હેઠું આવે
હમ ભૂલી ગયા કા
એવું નહીં, પાણી બહુ કાઢે ને ફૂલ કીધું ની મોટર રાખી નહીં,
મુહૂર્તમાં ઉપર પાણી હોય ને એટલે વધારે પાણી કરે એટલે ઝટ ભરે.
થોડું દોરવું આવ્યું પાણી.
હા એટલે દોર બેસી જઈશ,
હા એ દોરની ક્યાં ઉપાધિ છે.
આખો ભરાઈ ગયો.
હાલો ન કરજો મશીન આપણું આ લે
ના ઊભી રે. જો અત્યારે હે ને ગવાર બીટવા માંડ્યા હે. ગવાર જો મસ્તીનો દેશી ગવાર લીધો બકાલા વાળા ને બીટે નીચે આપણે અહીં ખાટલા ઉપર શાક લઈ. અને આ કેવી રીત બનાવવું
કારેલા બાફે આખા.
હાલો ને જોઈશું વઘારવાનું થાય ને.
હે, કેવી રીત બનાવી જોઈશું
હા અમારે એવું થાય પાછું શાક બને તૈયાર કમ્પ્લીટ કરી પછી ત્યારે ખબર પડે.
કેમ
આગોતરા કહીને વળી પાછા અમે ન બનાવી વળી કીધું અમને આગોતરું કહી દીધું, આગોતરું નથી કહેવાય.
છે.
ચાલો બેટી નાખી પછી કેવી રીતે બનાવી ને એ તમે જુઓ મિત્રો. હે ને બધું સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે બધું. એટલે જો ગવાર બરોબર સુધારી વેરું છે આખે આખો, આ બે બાજુથી કાપ્યું, એન પર થોડુંક ડેટી કાપી નાખ્યું, એન પર થોડીક હા
આખી શીંગું રાખવાનું થાય ને એટલે બે બાજુની આજે આલ બાજુ થોડીક દાંડી જેવું આવે એ કાપવાનું, આલ બાજુ આપણે તોડ્યું હોય ને અહીંયા થોડુંક આમ મુરિયા જેવું એ થોડું વ્યવસ્થિત.
મોરી આવે ગવારમાં.
હમ મુરિયા આવે.
તમે તમે જો તમે કોમેન્ટમાં કીજો તમારે ગવાર થાય એમાં મોરી આવે, અમારે ગવારમાં મોરી આવે છે.
તો મુરિયા આવે ને છોડો અંગો જેમાં મુરિયા હોય કે ન હોય,
એમ નથી કીધું કે એન પર થોડીક આણી આવે, આ કે મોરી આવે.
આ મુરિયા જેવું લાગે. તો કામ અત્યારમાં અણી કાઢો મારી તડકા.
કોમેડી થઈ ગયું. તો બીજું જો આ ડુંગળી સુધારી રાખીએ, ડુંગળી આમાં નાખવીશ.
ડુંગળી નાખવી આજ.
જોઈએ આપણે હાલ
શાક જ અલગ બનાવવાનું એટલે પછી વસ્તુ આમ થાય કે આ વસ્તુ નાખો એટલે નાખી દેવાનું.
છે. તો જો ગેસ ચાલુ કરીને તેલ નાખી દીધું છે.
કુકરમાં બનાવ્યું ડુંગળી નાખી દીધી, ડુંગળીને થોડીક ચડવા દઈ, પછી આપણે ગુવાર.
ડુંગળી ગમે એ શાકમાં નાખીને તો શાક સારું જ થાય. ડુંગળી વસ્તુ છે
હવે તો આપણે ડુંગળી નાખવાનું ચાલુ કરવું છે ને શાક
ગમે એમાં ગવારનું શાક એમને મોરું થાય, ડુંગળી નાખો એટલે હાઈ ક્લાસ થાય.
અખતરો કરવા હને પેલા કીધું જેવું બને તો પછી આપણે જ્યારે શાક બનાવવાનું થાય ને આ ડુંગળી સુધારી, શું ડુંગળી ઘરની રે
હમ
તોય નથી નાખતા આપણે, નાખી ગમે શાકમાં આમાં ડુંગળી નાખી ન સારું થાય તો આ થોડુંક તબિયત રીતે આવું
એટલે પડે તો ઓલું તપેલામાં તરી ઊંડું આવે ને.
ફેરવા ચમચો બહુ ફેરવા ફેરવી કરી
હમ
આમ એમ થાય કે નહીં હરખું આવે તો પછી કુકર હાથમાં આમ જાલ રાખીને થોડુંક આમ તરાવ કરી નાખવાનું. ડુંગળી સડી જાય તેલમાં અને હવે નાખી દે આપણે ગુવાર
ગવાર કહેવાય.
ગુવાર ગવાર. હા આપણે તો
ગવારની શીંગો નાખી દીધી આખી આખી. ઘડીક વાર આવી રીતે
તેલમાં સડવા દે, પછી આપણે આ નાખી દે. આપણે મરચું મીઠું વઘારે મૂકી હતી પલાળવા, ગાંગડા હોય ને એ પલળી જાય.
પલળી જાય ને ઘડીક, ખાંડેલું મરચું હોય ને પલળી જાય. આ તૈયાર થાય એટલી વારમાં પલળી જાય ને.
હા હા ઘણીક આપણે ટાંકણું ને ટાંકવું હજી પાછું ખોલવું ખરું ના તો રાંધણ નાખવું એટલે ઘડીક રેવા દે. આપણે હવે ગુવારની ગુવારની સૂંઠું ચડી જાય તેલમાં તો આપણે હવે નાખ દઈએ મરચું વઘારેલું. પછી જાજી ઘડી ચડે ને તો ડુંગળી કાળી થઈ જાય છે.
ગાડી કરી દેખાય ને.
હવે આપણે જો ઢાંકી દઈએ ને, ઢાંકવું થોડીક તકલીફ પડે કે નહીં,
હમ હવે ક્યારેક ક્યારેક સરખું ન આવડતું.
પછી કુકર કને કરે એનું કામ હે સીટી ઉપાડવાનું.
એમ કામ કરે કુકર, પછી એમ કે મજુ આખી સાઈડમાં કેમ નીકળતું છે પાણી ઉભરાય
રિંગ જરાક ઢીલી રહે, આમ હરખું ઢાંકણું ન દેવાનું હોય ને એટલે
ખાઈ કર તો આમ થોડું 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 હવે આવડતું જાય એટલે વાંધો ન.
હમ ફાવતું જાય.
હમ
હવે ઘડીક મેં પંખો ચાલુ કરી દીધો, અહીંયા શેટો પંખો રહ્યો પંખે બેજો, કારણ કે અહીંયા કણે હે ને ગરમી થાય, એ પંખો ચાલુ કરે તો ગેસ સરખો ન જગે, એટલે એ બંધ રાખવો પડે જ્યાં લગી રસોઈ થતી હોય ને ત્યાં લગી. એટલે આ પંખો ચાલુ કરીને કીધું બહાર ખાયલું, ગરમી બહુ થાય, તડકો બહુ વધારે છે ને એટલે. કુકરે જો સીટી પાડવાનું કામ ચાલુ કરી દીધું, કેટલીક પાડે હવે. જો શેણાનો લોટ ઓગાળ્યો,
શીણાનો લોટ નાખવો આપણે. શીણાનું ગુવારનું શાક જ બનાવ્યું નહીં, ડુંગળી નથી વસ્તુ એટલે નકરું ગુવારનું શાક રોજ બનાવ્યું. ડુંગળી હોતે નાખીએ ને શીણાનો લોટ હોતે નાખવો. એટલે આપણે કોરું મોરું જેવું બનાવવું, આંધળાવાળું નથી કરવું, અલગ પ્રકારનું બનાવવું છે.
કંઈક અલગ જ બનાવું હે, અલગ પ્રકારનું જ બનાવ.
એટલે આપણે શાક સડી જાય ને, સીધું સડીને કમ્પ્લીટ થઈ જાય ને કેરા નાખવાનું થાય.
હમ હે
આ ગોતરું નાખીએ તો આ હાંધો લોંદો થઈ જાય, તો સીંધું ન સડે.
હે
એટલે આગો આગું નહીં નાખવાનું, પાણી હંધું ભરી જાય પછી આમાં નાખવાનું થાય.
હમ
એટલે તરત આમને ફેરવીને આમ ઘડીક રાખી તરત ઘાટું થઈ જાય, ખીચડા જેવું ખાવું. આપણે હરખવાનું સીંધુનું શાક કરી એ કેવું કોરું મોરું બનાવવું એવું બનાવે. શાક અસલ મજાનું હંધું બની ગયું છે ને શીંગું અસલ મજાની સડી ગઈ હો. આવી ધાર્યું નથી, મેં કીધું કેવું સડશે, કીધું શીંગું થોડીક ગઈઢા જેવી હે ને એ જલ્દી નહીં સડે, પણ કુકરમાં આમ સડવામાં સારું કેવડાવે, ઘા સડી જાય. હવે આપણે હે ને આ વસ્તુ વઘારેલો હોય ને શીણાનો લોટ, તો હવે આપણે આમાં નાખવાનો હોય લોટ. ઘાટું બનાવવાનું એટલે શીણાનો લોટ નાખવાનો. ગેસ ધીમો કરી નાખો, ફૂલ કરી વાળી. હવે આપણે આમાં ઢાંકણું નથી નાખવું, શું કે ખાલી આવી રીતે આમ ફેરવવાનો સમસો, ઘાટું બની જાય.
ઘડીક રચક રસો ભરી જાય ને ત્યાં લગી રહેવા દે. હે
હા, તો આપણે શાક થઈ ગયું છે કમ્પ્લીટ. ગુવાર ડુંગળી અને શીણાનો લોટ, એટલે કોરું મોરું બનાવેલું છે.
શાક જો કમ્પ્લીટ સડી ગયું છે અને હવે નાખવાની કોથમરી.
કોથમરી.
કોથમરી નાખે એટલે થોડોક અવાજ ઘટતો હોય ને એ પૂરો થઈ જાય.
હવે કઈ ઘટે ન ઘટે.
આવું શાક અમે પહેલી વાર બનાવ્યું. હા, બાકી ગવારનું શાક તો ઘણી વાર બનાવ્યું, પણ આવી રીતે ચણાનો લોટ અને ડુંગળી વાળું શાક આજ બનાવ્યું.
હા, પેલું
તો આવું બન્યું છે. ધુમાડા નીકળે આવે છે ને એટલે થોડોક કલર તમને ઓલો લાગતો છે, બાકી મસ્તીનું બની ગયું, સળીએ સારું ગયું છે.
તો છે.
તમે પણ આ રીતે બનાવજો. મિત્રો હવે છે ને બપોરા થઈ ગયા છે તૈયાર અને ભૂખ લાગી છે, એક વાગી ગયો છે એટલે હવે બપોરા કરવા બેસવું છે. તો જો બા પણ બેસી ગયા છે અને એની મમ્મી એ પહેરે છે અને શાક પણ મસ્ત મજાનું છે. મને જાજુ દીજે.
તમને કેટલું દેવું?
હા, ભૂખ લાગી, ભૂખ લાગી.
આવે ને? હાલો બે જાઓ જાજુ.
હજી આપણને વાટકામ દઈ દીધું છે ગવારનું શાક મસ્ત મજાનું, ચણાનો લોટ અને ડુંગળી વાળું ગવારનું શાક. તો હાલો બપોરો કરવો આવી જાય, આવી જાઓ. અને અમે પણ બપોરા કરી લઈએ, કારણ કે ભૂખ લાગે ને એટલે બોલવામાં પછી નથી લેખો નથી રહેતો, અવળું બોલાય જાય.
જીભ જલાવા મને
અને સાઈઝ પણ દેવાઈ જશે. હાલો બપ
અમારે હંધુ હે ને ઠામડામાં દે ને પછી તમારે જણ ખાય ને જણ ખાય નહીં.
હમ હા, ફેરી દઈએ પછી જ ખાવાનું.
સાસ દેવાનું, સા દેવાનો.
હા, ચાલો બપોરા કરી લઈ અને એની સાથે વિડીયો પણ પૂરો કરી. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી.